જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે ડાયરો, મજામાં? તો ભાઈ, આજે તો સાતમ છે. આપણે જણને તો સાતમનું શું હોય? ચાલો, ઘડીક ગયા હતા સવારમાં વાડીનારો અને પાછો ઘડીક રાઉન્ડ મારી આવી. તો ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જુઓ મિત્રો, આ ટિંડોરાનો વેલો. એક દિવસ બે ત્રણ ટિંડોળા ઉતાર્યા. જુઓ, ફૂલ ટિંડોરાની શરૂઆત થઈ ગઈ છે. જેમ વરસાદ આવે એમ ફૂલ ઉઘડતા જાય એમ ટિંડોરા ધીમે ધીમે થતા જાય. જુઓ, ફૂલ ટિંડોરા. અત્યારે 12-13 ટિંડોરા લગભગ થઈ ગયા છે. જેમ વેલો ભાગશે એમ ફૂલ લાગતા જાય એમ ટિંડોરા. આ દેશી ગામડાની મોજ. ચાલો મિત્રો, આપણે નીકળીએ વાડી તરફ. જોડાયેલ રહેજો આગળ. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા આપણી ગાડી સ્ટેન્ડે. હવે નીકળીએ વાડી તરફ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. તો મિત્રો, આપણે પહોંચી ગયા આપણા ભાઈની વાડીએ. વાડીએ પહોંચીને જોયું તો જુઓ, કબૂતરો સવારમાં તેમને ઘઉં નખાઈ ગયા હોય. જુઓ, આ દેશી ગામડાની મોજ છે. વરસાદી વાતાવરણ, ચોમાસું ચાલુ થાય ત્યાંથી ઘઉં નાખવાનું ચાલુ થાય છે. જો, આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. વાડીમાં રહેવાનું. આજે તો વાડીએ કોઈ નથી, એટલે એવા શાંત થઈને ઘઉં સણે છે દાણે. આ ગામડાની મોજ છે ભાઈ. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણા ભાઈને ને ઓરવેલ માંડવીમાં 3 દિવસ પહેલા તુવેર વાવેલ છે. તો મસ્ત મજાની ફુલાવર દેખાય છે, જુઓ, તમને બતાવીએ. કાયદેસરની આયરું પુરાઈ ગઈ છે, સરસ મજાની. ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે પહોંચી ગયા આપણી વાડીએ અને ખોલીએ તાળું. તાળું ખોલી અને ડ્રેસ બદલાવી, પછી વરગીએ નીંદવા. થોડા ઘણું નીંદવાનું રહી ગયું છે તો વરગીએ નીંદવા. ચાલો, જોડાયેલ રહેજો આગળ. હાલો ભાઈ, આપણે કપડાં બદલાવી લીધા છે ને હવે આપણે પાંચ સાત કટકા છે થોડા થોડા, તો લેવા વર્ગી જઈએ. ઓરાપઈ સારી છે, પાંચ સાત કટકા ટૂંકા ટૂંકા લેવાઈ જાય. પછી અહીંથી બે વાર ફેરવી, દવા બવા છાંટી કરીએ તુવેરનું વાવેતરની તૈયારી. તો બધે મસ્ત મજાનો મોલ છે. અને જાદવભાઈનું આજે માણસો તો દેખાય છે દેશમાં, પારવા પારવા દેખાય છે, સાયતમ છે એમના હિસાબે. તો ચાલો મિત્રો, આપણે કરીએ નીંદવાની શરૂઆત. ચાલો, જોડાયેલ રહેજો આગળ. તો ભાઈ, હજો અત્યારે રોંઢાના 4:45, 5 જેવું થયું છે અને ઘટાટોપ કાળા ડીમ વાદળા ચડી ગયા છે. જો કે જોરદાર રેડો મારશે એવું દેખાય છે. ચાલો, શું થાય છે તે જોઈએ. જો કે રેડા રપટા હોય તો સારું આમ તો. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો ભાઈઓ, અત્યારે વાગી ગયા છે 6:15, 6:30 જેવું થઈ ગયું છે અને અમારે કુંભડી ગામ નજીક છે, તો ખુંભિયા બાપાને મંદિરે મોરલો બોલ્યો છે. 6:15, 6:30 ખુંભિયા દાદાની આરતી થતી હોય. તો ચાલો, હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.